ફાસ્ટ ફોરવર્ડ યુગમાં રાજકીય પક્ષ કે અન્ય પરિબળોના કારણે ગામની એકતા સતત તૂટતી જતી હોય છે. Chhotaudaipur જિલ્લામાં ઉજવાતા ઈંદમા ઉત્સવમાં જે ક્યાંક અત્યારે હાલ તો ઉત્સવમાં તમામ લોકો એટલે કે ગામની એકતા અને સહભાગીતા પણ હજુ અકબંધ જોવા મળી હતી. આવા જ એક પુનિયાવાંટ ગામની વાત કરીએ તો આ ગામમાં આદિવાસી, મુસ્લિમ, પટેલ જ્ઞાતિના ચારસો જેટલા પરિવારો વસે છે. આ ગામમાં એકતા અને સહભાગીતા દાખવીને સમગ્ર ગામના લોકો સો વર્ષ બાદ દસ લાખના ખર્ચે ધામધૂમપૂર્વક દેવોની પેઢી બદલીને દેવી દેવતાઓનો લગ્ન પ્રસંગ ઉજવવામાં આવ્યો હતો.
પહેલા ગામના દેવી દેવતાઓની પેઢી બદલવામાં આવી હતી. તે બાદ ગામ લોકો ભેગા મળીને આજની પેઢી બદલી દેવોના લગ્ન લેવાનું નક્કી કરી દસ દિવસથી ગામની સીમમાં આવેલા વીસ જેટલા દેવસ્થાનોના જૂના માટીના ઘોડા અને લાકડામાંથી ઘડેલા દેવ પ્રતીકો દૂર કરી નવા દેવોના ઘોડા અને ખૂટડા બદલી કરુંડિયા ઈંદમાં હળની પૂજાવિધિ સાથે ઈંદની ઉજવણી કરી દેવોના લગ્ન કર્યા છે. આદિ અનાદિ કાળથી ચાલતી આવતી પરંપરા મુજબ ગામમાં સુખાકારી જળવાઈ રહે તેવી માન્યતા મુજબ ગામના લોકો દસ દિવસ સુધી માત્ર બાફેલા ભાત અને મરચું જમે છે અને આ વ્રત પાળે છે. આજે ગામની મહિલાઓ અડદની દાળ વાટીને ઢેબરા બનાવી દેવોને ધરાવી આખું ગામ સામૂહિક આજથી પાકું ભોજન જમ્યા હતા.
આજે જે આપ અમે દેવોની સ્થાપના કરી રહ્યા છે એ અમારા જે બાપ દાદાઓ જે કરતા આવ્યા છે અને લગભગ સો વર્ષ પહેલા આની સ્થાપના કરવામાં આવી હતી અને પેઢી બદલી હતી. ત્યાર પછી પચાસ વર્ષ પહેલા કરોડિયો ઈંદ કર્યો હતો અને ત્યાર પછી અમારા ગામના લોકોએ ભેગા મળીને બે ત્રણ મિટિંગો કરવામાં આવી અને મિટિંગો કર્યા બાદ બધાએ એક સંપથી દરેક જણ ભેગા મળીને દેવોની સ્થાપના કરવાનું આયોજન કર્યું અને પેઢી બદલવાનું આયોજન કર્યું. ત્યાર પછી એક મહિનાથી આની તૈયારીઓ ચાલી રહી છે અને આજે છેલ્લો દિવસ છે અને આજે લગભગ આ જગ્યા પર પુનિયાવાંટ ગામે દસથી બાર હજારની પબ્લિક ભેગું થવાનું છે અને પોતાના વાજિંદ્રો સાથે આવશે અને પોતાની રીતે પોતપોતે નાચગાન કરશે.
Chhotaudaipur તાલુકાના પુનિયાવાંટ મુકામે આજે ઈદનો તહેવાર છે. બાબાદેવ પિઠોરાની પૂજા અર્ચના થાય છે અને અહીંયા અમારા આદિવાસી બાપ દાદાના સમયથી જે લોકો આદિવાસી દેવ તરીકે માનીને ખૂટા બેસાડ્યા હતા એને નવા ખૂટા બેસાડી અને જે લગ્ન વિધિ પણ અમારા દેવી દેવતાઓનો થાય એ રીતનો શણગાર કરી અને દેવોની પૂજા અહીંયા કરવાનો પ્રોગ્રામ રાખેલો છે. અમારા જળ, જમીન, જંગલ અને આકાશથી પાતાળ સુધીની અંદર જેટલા લોકો, જે જીવજંતુઓ છે, સમાજ છે, એ સમાજનું રક્ષણ કરે અમારા બાબાદેવ. એના માટે બાબાદેવની પૂજા સો વર્ષ પછી અહીંયા રાખેલી છે. ખૂબ ધન્ય પ્રોગ્રામ છે. ધાર્મિક અમારા આદિવાસીઓનો તહેવાર છે. આદિવાસીઓની એકતા તમે જોઈ છે, તે પ્રમાણે આદિવાસી દેવોને મનાવી એને મનાવી પૂજા કરી અને એમાંથી આસ્થા રાખી અને અમારા સમાજની રક્ષણ થાય એ પ્રમાણે કામગીરી કરવા માટે તમામ આદિવાસી લોકો અહીંયા સાથ અને સહયોગ આપ્યો છે. તેવા લોકો પણ આજે ધન્યતા અનુભવે છે.
તો લાઈક મને આદિવાસી કલ્ચર શું છે, આ લોકોનું ટ્રેડિશન શું છે, કલ્ચર શું છે, આ લોકો કેવી ભાષામાં વાત કરે છે એ જાણવા માટે મને આ દિવસનો મોકો મળ્યો કે એટલે આમનું રિચ્યુઅલ્સ, આમની વિધિઓ, કે આજે આજે જે પ્રોગ્રામ થઈ રહ્યો છે દસ વર્ષ પછી, દસ સોરી સો વર્ષમાં એકવાર થાય છે, તો એ જોવું હતું કે આ કલ્ચર અને આ રિચ્યુઅલ્સ શું છે. તો એના માટે હું અહીંયા છોટા ઉદેપુર તેજગઢ નામના એક એક સ્પે જગ્યામાં અમે લોકો આ પ્રોગ્રામ જોવા આવ્યા છીએ.
અમે જે પુનિયાવાંટ ગામે ગામના દેવોની જે સ્થાપના કરી એના પહેલાં પૂર્વે જે અમારા પૂર્વજોએ લગભગ સો વર્ષ ઉપરાંત થઈ ગયા ત્યારે આ દેવોની સ્થાપના કરી હતી. પણ અમારો જે નવયુવાન છે એમને તો કંઈ શું ખબર નથી પડતી. એના માટે અમે આખા ગામના મિટિંગ ભરી અને મિટિંગની અંદર ચારસો ઘરો છે, ચારસો ઘરોના બધા વ્યક્તિ ભેગા થયા અને અમે ફાળો નક્કી કર્યો પચીસો રૂપિયા અને લગભગ દસ લાખની આજુબાજુ અમારો ફંડ ફાળો છે. અને અમે એના લાકડા ખરીદ્યા અને એનો સ્થાપના માટેની બધી તૈયારીઓ કરી. એમાં અમારે વીસ તારીખથી અમે સ્થાપના ચાલુ કરી અને સત્યાવીસ તારીખે પૂર્ણ કરી. એમાં અમારા વીસ વીસ જેવા સ્થાન દેવસ્થાનો છે. એમાં રાણી કાજલ આવે, ખેડબાઈ આવે, વેરાઈ માતા આવે, પછી જે દેવો છે કાળિયા ભૂત આવે, પછી સાલક્ય દેવ આવે, મેળાવા દેવ આવે, એવા અનેક દેવો વીસેક દેવો છે એની અમે સ્થાપના કરી અને જે અમારા આદિવાસી સંસ્કૃતિ છે તે જાળવવા અમે કોશિશ કરી અને જે નવયુવાન છે એમને પણ આ આદિવાસી સંસ્કૃતિની જે ખબર પડે એના માટે અમે આ પ્રયાસ કર્યો છે.
ગત રાત્રિના આજુબાજુના પંદરથી વીસ ગામમાં લોકો ઢોલ સાથે કરમ અને કળાના ઝાડની પૂજા વિધિ કરી દસ ડાળીઓ કાપવાની કુદરત પાસે મંજૂરી માંગે છે, જે ડાળીઓને જમીન ઉપર પડવા નથી દેવામાં આવતી. આ ડાળીઓને વાજતે ગાજતે અખાડા સુધી લાવી ડાળીઓને સાત ફેરા નાચતા ગાતા રમાડવામાં આવે છે અને ડાળીઓની પૂજા વિધિ કરી ડાંગરની પૂંજ પાડી ડાળીઓને રોપવામાં આવે છે. જે બાદ સદીઓ જૂના દેવોના પાટલા અને માટલા ડાળીઓ આગળ સ્થાપના કરી બળવા દ્વારા આખી રાત ગાયના રૂપી કથા કરવામાં આવે છે. જ્યારે ગામના લોકો એક જ પ્રકારના પારંપરિક વસ્ત્રો ધારણ કરી નાચગાન કરે છે.
અને વહેલી સવારે સ્થાપના કરેલ ડાળીઓને વાજતે ગાજતે નદીના પાણીમાં ડુબાડી વિસર્જન કરવામાં આવે છે. ગામની મહિલાઓ દેવોના લગ્નના લોકગીત ગાય છે તો બળવા દ્વારા ગાયના રૂપી કથા કરવામાં આવે છે, જેમાં હજારોની સંખ્યામાં આદિવાસી સમાજના લોકો પણ ઉમટી પડે છે. Bureau report, Nirman news, Chhotaudaipur.
પ્રદેશ કોંગ્રેસ સમિતિના આદેશ અનુસાર છોટાઉદેપુર જિલ્લા કોંગ્રેસ સમિતિ દ્વારા ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસ સમિતિના એકસો ઓગણચાલીસમાં સ્થાપના દિવસની ઉજવણી છોટાઉદેપુર નગરમાં આવેલા નારાયણ ઇંગ્લિશ મીડિયમ સ્કૂલ ખાતે કરવામાં આવી હતી. આ